તે જ આપ્યો તો ને અમને? હે, હમણાં લઈને ગયો છે અને નથી એમ કહું છું.
પેકિંગ મારું નથી, મારી વાત.
પેકિંગ એટલે મેં આગળ એ કર્યું અને તું ના પાડું છું. અંદર વંદો છે. હે, બીજો આપી દઈશ.
બીજો હશે.
હે, શું હોય, શું હોય?
મારો ના, તમે શાંતિથી વાત કરો.
તો આ ધંધો શું કામ? વંદો કેમ આપ્યો? અંદર વંદો નીકળ્યો. હે, ચાલ, આ વંદો નીકળ્યો એનું શું? ચાલ જો ખોલીને અંદર. આજે ભાઈ એવું કે છે એક દિવસ થઈ જાય એમ, એટલે આ આપણે હાથે સ્વાસ્થ્ય હાથે આ લોકોને કશું ને ધંધો જ કરવો છે, બરાબર છે. આ ગોધરાનું નામ ચીન થોડા સમયમાં ઈડલી સંભારમાં વંદો નીકળ્યો.
ગુજરાતમાં એક તરફ હાર્ટ એટેકથી હાહાકાર મચી ગયો છે તો બીજી તરફ આરોગ્યને હાનિકારક વસ્તુઓ પીરસાઈ રહી છે. વડોદરા બાદ ગોધરામાં પણ ખાણીપીણીની ચીજ વસ્તુઓમાં ગંભીર બેદરકારી સામે આવી છે. પંચમહાલ વડોદરા બાદ ગોધરામાં પણ ખાણીપીણીની ચીજ વસ્તુઓમાં બેદરકારીનો જે વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગોધરાની નામાંકિત ચોપાટી નામની રેસ્ટોરન્ટમાં ઈડલી સાંભરની ડીશમાંથી વંદો મળી આવ્યો. વંદો નીકળતા એ વાત અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય છે. વંદો નીકળ્યો એ બાબત નિંદનીય તો છે જ, પરંતુ આ સાથે સાથે જ હોટલ તરફથી જે લાપરવાહી થઈ છે એ પણ ઘટનાને ઉજાગર કરી રહી છે. વંદો નીકળ્યો એ વાત લાપરવાહી તો છે, પરંતુ ઊભા રહો. તમે આ જગ્યા હો તો ત્યારે તમે શું કરો? તમે કહેશો કે ઘટનાને ઉજાગર કરીશું, ફરિયાદ કરીશું, દુકાનદાર સામે કડક પગલાં લેવામાં આવે તેવા પૂરેપૂરા પ્રયત્ન કરીશું, પૈસા પાછા લઈ લઈશું. પણ શું તમે ક્યારે રેસ્ટોરન્ટના માલિક અથવા કર્મચારી કે જે નાનો માણસ છે, રોજનું કમાઈને ખાય છે, એ વ્યક્તિ સામે ધોંસ ઝાડશો, રોફ બતાવશો? તમને અધિકાર આપ્યો કોણે? ખાવામાં વંદો નીકળે એ નિંદનીય બાબત તો છે 100%, પણ એક વ્યક્તિને આવી રીતે મારવું એ બિલકુલ યોગ્ય નથી. આ વિડીયોમાં પણ એ જ દર્શાવવામાં આવી રહ્યું છે. આ દુકાનદારને શેઠિયાઓ પણ નમાલા કહેવાય કે કર્મચારી સમક્ષ તમે ઊભા નથી રહી શકતા. જો તમારા સુધી આ વિડીયો આવ્યો હોય અને ખબર પડે કે તમારા દુકાનમાં કામ કરતા કે તમારા પાર્ટનર સાથે આ બનાવ બન્યો છે, તો તમે સાથે ઊભા હોવા જોઈએ. આ વાત એકદમ હદ વટાવે છે તેવી છે.
તે જ આપ્યો તો ને અમને? હે, હમણાં લઈને ગયો છે અને નથી એમ કહું છું, પેકિંગ એટલે મેં આગળ એ કર્યું અને તું ના પાડું છું, અંદર વંદો છે.
પેકિંગ મારું નથી મારી વાત.
હે, બીજો આપી દઈશ.
બીજો હશે.
હે, શું હોય, શું હોય?
તમે શાંતિથી વાત કરો.
તો આ ધંધો શું કામ વંદો કેમ આપ્યો? અંદર વંદો નીકળ્યો. હે, ચાલ આ વંદો નીકળ્યો એનું શું? ચાલ જો ખોલીને અંદર. આજે ભાઈ એવું કે છે એક દિવસ થઈ જાય એમ, એટલે આ આપણે હાથે સ્વાસ્થ્ય હાથે આ લોકોને કશું ને ધંધો જ કરવો છે. બરાબર છે. આ ગોધરાનું નામચીન થોડા સમયમાં ઈડલી સંભારમાં વંદો નીકળ્યો.
બીજી બાજુ જો ગોધરા પોલીસે આ વિડીયો જોયો હોય તો અમને તો પોલીસની કાર્યવાહી પર શંકા થાય છે. ગોધરા પોલીસને જો કાયદાની પડી હોય તો આ વિડીયો આખા ગામમાં ફરે છે. તમે ઈચ્છતા હોત તો પગલાં લઈ શકતા હોત. તમે જો આ વિડીયો જોયો હોય કે ભાઈ આ કઈ રીતે માર મારી રહ્યા છે તો તમે પગલાં લઈ શકતા હોત. જો કે અત્યાર સુધી અમારા સુધી એવી કોઈ પણ માહિતી નથી આવી કે ગોધરા પોલીસ દ્વારા આ વિડીયો જોયા બાદ આ વ્યક્તિ સમક્ષ કાર્યવાહી કરવામાં આવી હોય. અત્યાર સુધી એવી કોઈ પણ માહિતી નથી, પરંતુ હા, ગોધરા પોલીસે જો એક્શન લીધા હોત તો વધારે સારું રહેત, કારણ કે આ વિડીયો તમે જોઈ શકો છો આખા ગામમાં ફરી રહ્યો છે.
તે જ આપ્યો તો ને અમને? હે, હમણાં લઈને ગયો છે અને નથી એમ કહું છું, પેકિંગ એટલે મેં આગળ એ કર્યું અને તું ના પાડું છું, અંદર વંદો છે.
પેકિંગ મારું નથી મારી વાત.
હે, બીજો આપી દઈશ.
બીજો હશે.
હે, શું હોય, શું હોય?
તમે શાંતિથી વાત કરો.
તો આ ધંધો શું કામ વંદો કેમ આપ્યો? અંદર વંદો નીકળ્યો. હે, ચાલ આ વંદો નીકળ્યો એનું શું? ચાલ જો ખોલીને અંદર. આજે ભાઈ એવું કે છે એક દિવસ થઈ જાય એમ, એટલે આ આપણે હાથે સ્વાસ્થ્ય હાથે આ લોકોને કશું ને ધંધો જ કરવો છે. બરાબર છે. આ ગોધરાનું નામચીન થોડા સમયમાં ઈડલી સંભારમાં વંદો નીકળ્યો.
પોલીસ માટે પણ આ ઘટના શર્મજનક છે. વંદો આવે એ સૌથી મોટી બેદરકારી છે. ફૂડ વિભાગ આના સામે કડક પગલાં લઈ શકે છે, બને તો લાયસન્સ પણ રદ કરી શકે છે, પરંતુ એ કાર્યવાહી બાદ જ નક્કી થશે. ગ્રાહક દ્વારા કર્મચારીને લાફો મારવાની ઘટના પણ નિંદનીય છે. એ વાત બિલકુલ સ્વીકાર્ય નથી કે તમે ક્રોધમાં આવેશમાં આવી કોઈને લાફો મારી દો. આ તો દાદાગીરી કહેવાય સાહેબ. ફૂડ વિભાગમાં તમને ફરિયાદ કરી શકો છો, આશા રાખીએ કે ફૂડ વિભાગ એમ પણ હરકતમાં આવે અને તપાસ કરે કે કદાચ આ રેસ્ટોરન્ટમાં લાયસન્સ રદ કરે, જો તેમને યોગ્ય લાગે તો. ખેર, આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લાફા મારવાની વાત પર કિરણભાઈએ તો કંઈ પણ પ્રતિક્રિયા નથી આપી. ચેડા થઈ રહ્યા છે સ્વાસ્થ્ય સાથે. ઈડલી સાંભારથી વંદો નીકળ્યો એ વિડીયો અત્યારે તેમનો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તમે પણ સાંભળો એ વ્યક્તિની પ્રતિક્રિયા જે કહી રહ્યા છે હોટલના માલિક કઈ રીતે તેમના સાથે વર્તન કરે છે. વિડીયોમાં ઊંધું બતાવવામાં આવી રહ્યું છે, ઊંધું દર્શાવવામાં આવી રહ્યું છે અને આ વિડીયો પણ કદાચ આ વાયરલ થયો છે એ વાસ્તવિકતા દર્શાવી રહ્યો છે, પરંતુ વાસ્તવ પરિસ્થિતિ જે એમના સાથે થયું છે, શું કહી રહ્યા છે જેમને કમ્પ્લેન કરી છે, જેમને વિડીયો વાયરલ કર્યો છે એ કિરણભાઈ સાંભળીએ.
મેં મારા માણસને અહીંયા નાસ્તો લેવા માટે મોકલ્યો, એટલે મેં કીધું કે ભાઈ તું ત્યાં ચોપાટી પર જઈ અને ઈડલી સંભાર લઈ આય. એટલે માણસ આવ્યો મારો અહીંયા આગળ, અને પછી મેં અહીંયા આગળ જે એનો માણસ છે એની જોડે મેં ફોન પર વાત કરી કે ભાઈ ઈડલી સંભાર તાજું છે ને? તો કે હા તાજું છે એમ. કે પહેલાં પણ એકવાર મંગાવ્યું હતું ને તો ઈડલી એકદમ ઠંડી હતી, સાંભાર ઠંડો હતો, એટલે લગભગ એ વાસી જ હશે. અને આજે મેં જેવું મંગાવ્યું એ લઈને આવ્યો ઓફિસ પર, અને ઓફિસ પર મેં ખોલ્યું તો એની અંદર વંદો નીકળ્યો. પછી એ વસ્તુ હું અહીં લઈને આગળ આવ્યો તો અહીંયા આગળ પેલા ભાઈને મેં બતાવ્યું તો કે ના અમારે ત્યાંનું નથી એમ. પછી એને મેં વિડીયો બતાવ્યો તો પછી પેલા કે હા બરાબર એ તો ભૂલથી આવી ગયું હશે એમ તેમ. અને 2-3 જણા આ દાદાગીરી કરતા હતા કે અમારે ત્યાં પૈસા પાછા લઈ લે, જતો રે. 2-3 જણના ફોન આવ્યા મારી પર કે ભાઈ જગ્યા છોડી દો. એનો ઓનર કહે છે કે તમને હું આવીને રૂબરૂ કાલે મળું છું. એટલે આ રીતે વાતચીત કરે છે, પણ અનહાઇજેનિક ફૂડ આ પીરસે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે.
આ લાફા મારવાના મુદ્દા પર કિરણભાઈ નથી બોલ્યા અને આરોગ્ય સાથે ચેડા છે, થઈ રહ્યા છે એ વાત સ્પષ્ટ કરી છે, જે સાચી પણ છે. પરંતુ એનો મતલબ એ નહીં કે કિરણભાઈ તમે કોઈને આવી રીતે ફટકારી દો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયો પર આપના શું અભિપ્રાયો છે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. ફરી મળીશું, નમસ્કાર.